નમસ્તે વિદ્યાર્થી મિત્રો, યોગી એજ્યુકેશન યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, ચેનલને હજી પણ સબસ્ક્રાઇબ નથી કરી તો સૌપ્રથમ તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દો. વિદ્યાર્થી મિત્રો, NMMS ની આપણે જે ફાઇનલ merit લિસ્ટની જે રાહ જોતા હતા એ merit હવે આવી ગયું છે. જિલ્લા વાઇઝ વિદ્યાર્થી મિત્રો કટ ઓફ જાહેર થઈ ગયું છે અને જે વિદ્યાર્થી મિત્રોનું હજી પણ રિઝલ્ટ જોવાનું બાકી હોય એ વિદ્યાર્થી મિત્રો સૌપ્રથમ તો S E B exam dot ORG પર જઈ પોતાનું રિઝલ્ટ ચેક કરી લો. અહીં સ્ક્રીન પર તમે વેબસાઇટ ઓપન થઈ છે, જોઈ શકો છો. પછી પ્રિન્ટ રિઝલ્ટ પર જવું, પ્રિન્ટ રિઝલ્ટ પર ચેક કરશો એટલે વિદ્યાર્થી મિત્રો અહીં તમને National Means cum Merit Scholarship સ્કીમનું જે રિઝલ્ટમાં જે સ્ક્રીન પર તમને જોવા મળશે અને રિઝલ્ટ જાણવા માટે તમારો સીટ નંબર અથવા તમારો આધાર યુઆઈડી નંબર અને ડેટ ઓફ બર્થ લખી સબમિટ કરી તમારું રિઝલ્ટ તમે જોઈ શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે જોઈશું NMMS નું જિલ્લા વાઇઝ કટ ઓફ જોઈએ. અહીં સૌપ્રથમ તો વિદ્યાર્થી મિત્રો અહીં તમે જોઈ શકો છો અને આ વિદ્યાર્થી મિત્રો તમને જો પીડીએફ જોઈએ તો નીચે ટેલિગ્રામની જે લિંક છે એ ટેલિગ્રામમાં જોઈન થઈ જવું, તમને સંપૂર્ણ જે પીડીએફ એ ફ્રીમાં મળી જશે. તો જોઈએ NMMS બે હજાર ત્રેવીસ ચોવીસ જિલ્લાવાર કેટેગરીવાર કોટા મેરિટમાં આવનાર વિદ્યાર્થીઓની સંખ્યા તથા કટ ઓફ ગુણની વિગતો. અહીં જે વિદ્યાર્થી મિત્રો અહીં પીએચ એટલે કે ફિઝિકલ હેન્ડીકેપ, એસટી, એસસી અને જે જનરલનું છે એ સંપૂર્ણ વિદ્યાર્થી મિત્રો જે merit લિસ્ટ છે, કેટલા માર્ક્સ આવશે એ વિદ્યાર્થી મિત્રોને સ્કોલરશીપ મળશે એ વિદ્યાર્થી મિત્રો વિડીયોના અંત સુધી તમે બન્યા રહેશો. સંપૂર્ણ જે માહિતી છે વિદ્યાર્થી મિત્રો આપણે જાણીશું આજે. અહીં ડિસ્ટ્રિક્ટ પણ દર્શાવવામાં આવ્યું છે, ટોટલ ક્વોટા. તો વિદ્યાર્થી મિત્રો આપણે જે પહેલાના વિડીયોમાં જોઈ ગયા છે તેમ અહીં પાંચ હજાર સત્તાણું વિદ્યાર્થી મિત્રોને જે સ્કોલરશીપ આપવામાં આવશે. અને વિદ્યાર્થી મિત્રો હજી પણ વિડીયોને લાઈક નથી કરી તો સૌપ્રથમ તો વિદ્યાર્થી મિત્રો વિડીયોને લાઈક કરી દો. વિદ્યાર્થી મિત્રો લાઈક કરવામાં જરા પણ વિદ્યાર્થી મિત્રો કંજુસાઈ નહીં કરતા. વિદ્યાર્થી મિત્રો કંજુસાઈ કરવી નહીં, સૌપ્રથમ તો વિડીયોને લાઈક કરી દો. આપણે જોઈશું અહીં ડિસ્ટ્રિક્ટ. તો સૌપ્રથમ તો અહમદાબાદ સિટી, અહમદાબાદ રૂરલ, અમરેલી, આણંદ, અરવલ્લી, બનાસકાંઠા, ગુજરાત રાજ્યના એ તમામ જિલ્લાઓ જે છે વિદ્યાર્થી મિત્રો એમાં તમામ જિલ્લાઓને NMMS માં આવરી પણ લીધા છે. પાંચ હજાર સત્તાણું વિદ્યાર્થીઓને જે સ્કોલરશીપ આપવામાં આવશે. તો સૌપ્રથમ તો વિદ્યાર્થી મિત્રો અહીં જોઈએ ટોટલ ક્વોટા. તો અહમદાવાદ સિટીમાં પાંચ હજાર સત્તાણું વિદ્યાર્થી ટોટલ વિદ્યાર્થીઓ જે જેમને સ્કોલરશીપ આપવામાં આવશે એ ત્રણસો બોતેર વિદ્યાર્થીઓ છે. અને જે અહમદાવાદ સિટીમાં જે જનરલમાં જે છે એ વિદ્યાર્થીઓ ટુ એટી સેવન અને ટુ એટી સેવન વિદ્યાર્થીઓને અહમદાવાદ જે સિટીમાં છે એ બાળકોને સ્કોલરશીપ આપવામાં આવશે. અને વિદ્યાર્થી મિત્રો જે પણ merit માં આવશે એ વિદ્યાર્થી મિત્રો પોતાનો જે સીટ નંબર અથવા તો હા મળી છે અમને કે અમે વિદ્યાર્થી મિત્રો કોમેન્ટમાં જણાવો કે અમે merit માં આવી ગયા છે. કોમેન્ટ કરો સૌપ્રથમ તો વિદ્યાર્થી મિત્રો, કારણ કે ધોરણ સાતમાંથી હવે જે વિદ્યાર્થી મિત્રો ધોરણ આઠમાં આવ્યા છે એમને પણ આપણે મોટિવેટ કરવાના છે કે આ વિદ્યાર્થી મિત્રો જોઈ લો કે આ ધોરણ આઠમાં N M M S માં પાસ થવાથી આ અમને સ્કોલરશીપ મળે છે વિદ્યાર્થી મિત્રો. તો જે પણ વિદ્યાર્થી મિત્રો સ્કોલરશીપમાં નામ આવ્યું છે એ વિદ્યાર્થી મિત્રો સૌપ્રથમ તો કોમેન્ટ કરો. જોઈએ આગળ અહીં નંબર ઓફ સ્ટુડન્ટ એટલે કે અહમદાબાદ સિટીમાં ટુ એટી સેવન વિદ્યાર્થીઓ જે જનરલમાં છે એમને સમાવેશ કરવામાં નાઇન્ટી સિક્સ માર્ક્સ જેમના પણ હશે અહમદાબાદ સિટીમાં જનરલમાં તો એમને સ્કોલરશીપ મળવાપાત્ર રહેશે. વિદ્યાર્થી મિત્રો દર વર્ષે બાર હજાર મળશે. તમે ધોરણ નવમાં અભ્યાસ કરશો તો બાર હજાર મળશે, ધોરણ દસમાં બાર હજાર મળશે, ધોરણ અગિયારમાં બાર હજાર મળશે અને ધોરણ બારમાં પણ તમને બાર હજાર મળશે. આમ ચાર વર્ષમાં ટોટલ અડતાલીસ હજારની સ્કોલરશીપ આપવામાં આવશે. જોઈએ આગળ એસસી પચીસ વિદ્યાર્થીઓ અને જે કટ ઓફ માર્ક્સ જે છે એ બાણું માર્ક્સ જેમના પણ હશે એમને એસસી જે કાસ્ટ હશે એમને સ્કોલરશીપ આપવામાં આવશે. અને એસટી ફિફ્ટી ફોર વિદ્યાર્થી મિત્રો જે છે સિક્સટી સેવન જે માર્ક્સ હશે એમને વિદ્યાર્થી મિત્રો જે એસટીમાં હશે જેમના સડસઠ માર્ક્સ હશે એમને પણ સ્કોલરશીપ આપવામાં આવશે. તો બધા જ જે ત્રણસો બોતેર વિદ્યાર્થી મિત્રોને કોંગ્રેચ્યુલેશન, જેઓ પોતાની મહેનતથી આજે N M M S ની જે સ્કોલરશીપ છે એ લેવાના પાત્ર ધરાવે છે. તો કોંગ્રેચ્યુલેશન વિદ્યાર્થી મિત્રોને. અને પીએચ જે ફિઝિકલ હેન્ડીકેપ છે એવા છ વિદ્યાર્થી મિત્રો જે છે ચોસઠ માર્ક્સ જેમના આવ્યા છે એમને સ્કોલરશીપ મળવાપાત્ર રહેશે. જોઈએ આગળ અહમદાબાદ રૂરલ. અહીં વિદ્યાર્થી મિત્રો તમે પણ જોઈ શકો છો પોતાના જે ડિસ્ટ્રિક્ટ જે અહીં સંપૂર્ણ ડિસ્ટ્રિક્ટોના નામ આપવામાં આવ્યા છે, general category, S C category, S T category અને ફિઝિકલ હેન્ડીકેપ. અહીં તમે જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો જે કોટા એટલે કે કેટલા વિદ્યાર્થીઓને જિલ્લામાં સમાવેશ કર્યો તે છે, નંબર ઓફ સ્ટુડન્ટ કેટલા વિદ્યાર્થીઓ સમાવેશ થયા તે છે અને કટ ઓફ માર્ક્સ. વિદ્યાર્થી મિત્રો અહીં કટ ઓફ માર્ક્સ છે કે જેમના પણ વિદ્યાર્થી મિત્રો અહીં જે માર્ક માર્ક્સ જે દર્શાવવામાં આવ્યા છે અહીં જે અહમદાવાદ રૂરલ જે છે એકસો ચાર માર્ક્સ જેમના હશે એકસો ત્રેવીસ વિદ્યાર્થીઓને સ્કોલરશીપ આપવામાં આવશે. એસસી કાસ્ટને અગિયાર સ્ટુડન્ટનો સમાવેશ કરવામાં છે એકસો એક અને એસટી કેટેગરીના વિદ્યાર્થી મિત્રો જે ત્રેવીસ વિદ્યાર્થીઓનો સમાવેશ કરવામાં છે એકોતેર માર્ક્સ જેમના પણ હશે એમને સ્કોલરશીપ મળવા પાત્ર રહેશે. અમરેલી, આણંદ, અરવલ્લી, બનાસકાંઠા, ભરૂચ, ભાવનગર, બોટાદ, છોટાઉદેપુર, દાહોદ, ડાંગ, દેવભૂમિ, દ્વારકા, ગાંધીનગર, ગીર સોમનાથ, જામનગર, જુનાગઢ, ખેડા, કચ્છ, મહીસાગર, મહેસાણા, મોરબી, નર્મદા, નવસારી, પંચમહાલ, પાટણ, પોરબંદર, રાજકોટ, નેક્સ્ટ જોઈએ તો સાબરકાંઠા, સુરત, સુરેન્દ્રનગર, તાપી, વડોદરા, વલસાડ, આમ તમામ જિલ્લાઓના વિદ્યાર્થી મિત્રો ને સમાવેશ કરી દેવામાં આવે છે. અહીં તમે સંપૂર્ણ જે જનરલ કેટેગરીનું જે કટ ઓફ માર્ક્સ અહીં દર્શાવવામાં આવ્યું છે, વિદ્યાર્થી મિત્રો, તમે જોઈ શકો છો. એ સંપૂર્ણ કટ ઓફ માર્ક્સ તમારે જોઈ લેવું. જે પણ વિદ્યાર્થી મિત્રો આ માર્ક્સ મેળવ્યા હશે, ખાસ વિદ્યાર્થી મિત્રો ધ્યાન રાખજો કે અહીં general category, S C category, schedule tribe અને ફિઝિકલ હેન્ડીકેપ અલગ અલગ જે કાસ્ટ જે છે એમને કાસ્ટ વાઇઝ અહીં merit લિસ્ટ ડિવાઈડ કરવામાં આવ્યું છે. મેરિટમાં જેમના પણ માર્ક્સ વિદ્યાર્થી મિત્રો અહીં તમે જોઈ શકો છો, જનરલ વાળા જે વિદ્યાર્થી મિત્રો હશે તેમના આ પ્રમાણે માર્ક્સ હશે જિલ્લા વાઇઝ, અને પોતાના જિલ્લામાં વિદ્યાર્થી મિત્રો સૌપ્રથમ તમારે જોવાનું રહેશે. તો ખાસ જેમને પણ કોઈ કન્ફ્યુઝન હોય તો વિદ્યાર્થી મિત્રો ફટાફટ કોમેન્ટ કરો, અને આ જે પીડીએફ જે છે એ તમને વિદ્યાર્થી મિત્રો સંપૂર્ણ ફ્રીમાં ટેલિગ્રામમાં તમને જોવા મળશે. ટેલિગ્રામની લિંક જે છે વિદ્યાર્થી મિત્રો ડિસ્ક્રિપ્શનની ડિસ્ક્રિપ્શનમાં આપી દીધી છે. તો સંપૂર્ણ જે પીડીએફ ડાઉનલોડ કરી તમે જાતે પણ વિદ્યાર્થી તમારું જે merit જે છે, તમારા જે માર્ક્સ તમે જોઈ શકો છો, અને તમે મેરિટમાં આવ્યા છો તો વિદ્યાર્થી મિત્રો ફટાફટ કોમેન્ટ કરો, જેથી આ આપણા આવનારા જે વિદ્યાર્થી ધોરણ આઠમાં આવ્યા છે એમને પણ મોટિવેટ મળી રહે વિદ્યાર્થી મિત્રો. અને ચેનલને વિદ્યાર્થી મિત્રો સબસ્ક્રાઇબ નથી કરી તો ચેનલ સૌપ્રથમ તો સબસ્ક્રાઇબ કરી દો અને વિડીયોને વિદ્યાર્થી મિત્રો લાઈક પણ કરી દો, જેથી વિદ્યાર્થી મિત્રો ઘણા અને તમારા જે ફેમિલીમાં જે પણ તમારા સગામાં વિદ્યાર્થીઓ જે ધોરણ આઠની N M M S ની પરીક્ષા આપી છે એમને પણ આ વિડીયોની લિંક જે છે એ જણાવી દો. અને કોઈ પણ કન્ફ્યુઝન હોય તો વિદ્યાર્થી મિત્રો તમે નીચે જે નંબર આપ્યો છે એ નંબર પર તમે કોલ પણ કરી શકો. તો સંપૂર્ણ જે N M M S નું કટ ઓફ જાહેર થઈ ગયું છે, સંપૂર્ણ merit લિસ્ટ પણ જાહેર થઈ ગઈ છે. હવે ટૂંક સમયમાં જ વિદ્યાર્થી મિત્રો તમારા જે ડોક્યુમેન્ટો છે એ તમારે રેડી રાખવા, કાસ્ટ સર્ટિફિકેટ, નેક્સ્ટ હશે તો આવકનો દાખલો, આધાર કાર્ડ, તમામ ડોક્યુમેન્ટો જે છે એ વિદ્યાર્થી મિત્રો તમારે રેડી રાખવું. હવે આ રીતે કટ ઓફ જાહેર થયા પછી વિદ્યાર્થી મિત્રો હવે તમારા ડોક્યુમેન્ટ સબમિટ પણ ને જે પરિપત્ર એ પણ આવી જશે. તો વિદ્યાર્થી મિત્રો ચેનલને હજી પણ સબસ્ક્રાઇબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, અને ટૂંક સમયમાં જ વિદ્યાર્થી મિત્રો હવે જ્ઞાન સાધના જે સ્કોલરશીપ પરીક્ષા આપી છે એમનું પણ merit લિસ્ટ જાહેર થશે. તો ચેનલ સૌપ્રથમ તો વિદ્યાર્થી મિત્રો સબસ્ક્રાઇબ કરી દો અને તમારા મિત્રોને પણ ચેનલની લિંક જે છે એ શેર કરી દો, જેથી દરેક વિદ્યાર્થી મિત્રો કન્ફ્યુઝ થયા વગર દરેક માહિતી એમને ઇઝીલી મળી પણ શકે. તો વિદ્યાર્થી મિત્રો અહીં સંપૂર્ણ જે છે merit જે કટ ઓફ merit જાહેર થઈ ગયું છે. વલસાડ, વડોદરા, તાપી, સુરત, રાજકોટ તમામ જિલ્લાઓને આવરી લેવામાં આવ્યા છે. તો તમામ જે વિદ્યાર્થી મિત્રો પાંચ હજાર સત્તાણું વિદ્યાર્થી મિત્રોને કોંગ્રેચ્યુલેશન, જેઓ NMMS નું જે સ્કોલરશીપ લેવા માટે વિદ્યાર્થી મિત્રો પાત્રતા ધરાવે છે અને એમને મળશે જ વિદ્યાર્થી મિત્રો. આ જે સ્કોલરશીપ છે દર વર્ષે તમારા વિદ્યાર્થી મિત્રો જમા પણ થઈ જાય છે. આ દર વર્ષે તમને આ સ્કોલરશીપ મળશે, મળશે અને મળશે જ. બાર હજાર દર વર્ષે તમારા જમા થશે. આમ ધોરણ બાર સુધી તમને આ સ્કોલરશીપ આપવામાં આવશે. પરંતુ વિદ્યાર્થી મિત્રો, તમારે જે ધોરણ આઠ, તમારે ધોરણ નવ, દસ, અગિયાર, બાર એ તમારે પાસ થવું પડશે. તો મળીશું વિદ્યાર્થી મિત્રો આવી જ નવી માહિતી સાથે, નવા જ્ઞાન સાથે. જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, જય જય ગરવી ગુજરાત.